નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. dabhoi તાલુકાની વેગા પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવ 2025-26 યોજાયો. વેગા પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવમાં પધારેલ અધિકારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમ.એસ. ખેર સાહેબ, લાયઝન અધિકારી જયેશભાઈ કાપડિયા, વેગા ગામના સરપંચ શ્રી વસંતભાઈ, ભાજપના અગ્રણી અને ગામના આગેવાન એવા જયેશભાઈ રબારી, આંગણવાડી કાર્યકર રીટાબેન પટેલ ઉપસ્થિત થયા હતા. આ કાર્યક્રમની શરૂઆત પધારેલ અધિકારી એમ.એસ. ખેર સાહેબે લાયઝન જયેશભાઈ કાપડિયાનું બાળકોએ ઢોલ નગારા વગાડી કંકુ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી પ્રાર્થના ભજન ધૂન બાળકોએ રજૂ કરી એમ.એસ. ખેર સાહેબ દ્વારા બાળકોને શૈક્ષણિક કીટ આપી બાળકોને શાળામાં પ્રવેશ અપાયો હતો. તેમજ શૈક્ષણિક કીટનું દાન વેગા ગામના સરપંચ શ્રી વસંતભાઈ દ્વારા આપવામાં આવ્યું હતું. એ બદલ શાળા પરિવારે તેમનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. Navpravah Gujarat news, Hina Pandya.